મામો બનાવે તો હું આટો દેવા ગયો
હજી અમે ટાઈટ નતું ગયું.
હે
હું તાપણું કરવા આવ્યો. સીતારામ બધાયની.
આજે ખાવાના હે ઓરા.
રામ રામ યા સીતારામ બધાયની.
હાય સારું તો વાંધો નહીં.
હાય.
તાપણું કરો, તાપણું કરો, ટાઈટ ઉડે.
હા
મારે તો ઉભા રહ્યા
ત્યાં થોડી કાંઈ જગ્યા ન જડી. રામ રામ સીતારામ બધાને. હે
જગ્યા હતી બા રેડી છે. પછી અહીં જરાક લોકેશન જોવું પડે ને.
એવું
એ મીરા ઉંબાડિયા નથી કરવા નીકળા હે તો સીપીઓ લેતી કે જતા નળિયામાંથી
તો આપણે બનાવવાના હે ઓરા. ઉંબાડિયા કરીમાં એ
જા ધાન નાખી હે કાંઈ.
ના હોય.
બાપો હે ને કીકોરા નીકળેગા હોય
આ સે પસવાડે સાઈડ નાખે.
એવું હે ઓલા ઢારિયા માથે ને.
હા
હા ને માં હે ને એવા ઉવારિયા મીણે થોડા થોડા જે ઓલા તણાઈને અમુક ટકા માંડવી આવી હોય ને
માંડવાનો ઈ રે ન હઈ ગયા, બીજા પાણી ભેરા
બીજે પાણી ઝાઝા ફેરા થઈ જાય. ના એવા બતાતા ને કાં હે
નો રે, નો રે હવે ઘટી કે હું
ક્યારામાં કાં પાણી ગું હોય ને તો હેઠે અમુક દોડવા ભેરા થયા હોય વીણે લઈએ તો સારું રહીએ.
ભાઈ લાઈવની તું રેન્ચું કરતી.
હાલો હાલો.
હા
હા
હેપી દિવાળી.
ને એમાં જો ખાંજના મહેમાન આવ્યા જો રહ્યા. સારું ગુડ મોર્નિંગ.
સુપ્રભાત.
10 વાગે
ના ના, તારે પેલા ને મારે તો મોર્નિંગ થઈ ગયું.
તારે તો થઈ ગયા હતા, મારે મોડા થયા હતા, હું મોડો ઉઠ્યો હું.
તો ઉઠાડ્યો તો નકર તારે તો ખા તારે
હા, ના, તારે તો કઈ જલસા.
હા તો મહેમાન પાસે અટાણમાં છે ને મેં કામ કરાવી નાખ્યું ઘણું બધું, બે ચેનલના વિડીયો એડિટ કરાવી નાખ્યા.
હા ઉપયોગ જ કરી લેવો પછી.
ઉપયોગ નહીં પણ મારે પછી દૂધ દેવા જવું હોય, બીજું ઝીણા મોટું કામ હોય એવા, પણ પછી તો કોઈ એવું હોય હોવું જોઈએ ને જેને કઈ હગાવું.
કાયમ હોય દૂધ દેવા કોણ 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 વિડીયો એડિટ કરે. હા તે ઈસ પાછો હાથમાં આવ્યો એ બહુ બોલાવવાનું.
મને કામ આપણી વરે ઓગરે છે.
હા એ તો એકા બીજાનું કામ એ નહીં.
આ કામ જ છે આપણું.
તમે ક્યાંક આટો દેવા જાવ તો બાયું બાયું ને એકા બીજું નથી કરી દેતી, રોટલા કરી દે ને શાક નાખ દે ને તો.
એ ભાઈ બધું પાછું આપણું કામ જ આ છે. એ સમજો મારો વિડીયો અપલોડ એડિટ કર્યો.
હા હા એ નહીં તો મેં એટલું કામ કરી નાખ્યું. હા ફાડે નાખ્યા, તોડે નાખ્યા. મીરા કાં વાલે તારે ભણવા કેટલું જાવું?
વેકેશન ક્યાં
Easy like Sunday morning. હે તારે કેટલું જાવું? ખુલે ગયું વેકેશન?
હા મને
તો કેટલું જાવું?
લીલા પડ્યું જાતા ને
હે એ 18 તારીખનું ખુલે ગયું, હજે નથી ગો?
હા આટો દેવાય લે
હોય હું તો કઈ તેદુનો ગો નથી કામ.
ગોતા કરે. ઉઈ ગયો ગઈ હતી.
હા સારી વાત થઈ.
કાલે નથી ગઈ, આસ્તા
હા, તો આગળ વાત કરી પ્રમાણે તો રાજુ હે ને અને અમીરભાઈની મુલાકાત લેવા ગયો તો પછી અમારી મુલાકાત લેવા આવ્યો
હે મીરા, જઈલાનો વિડીયો ઉતાર તું.
ને હાજી હે ને થોડુંક મોડું થઈ ગયું તો એટલે વ્લોગ તો એટલો બધો કન્ટિન્યુ નહોતો કર્યો અમે.
અહીંનો આવે પણ નહીં ઉતાર, નહીં ઉતાર, અહીંનો આય.
ને બાકી બોલો કયો તમારે બોલવું?
બસ ઘુમરો મારવા જઈએ ખેતરમાં.
હા, ખેતર જોઈએ, ઘઉં વવાયના, કપા ઊભો.
જોઈએ રામભાઈ કેવું કામ કર્યું.
હા, કર્યું તી.
વિડીયામાં સારું કામ છે કે ખેતરમાં પણ સારું કામ કરે? જો કે વિડીયા જોતા જ હોય.
કપાસ જોવા પછી ઘઉં તો આજે જોયા જીવા ને, ઘઉં તો આજે વાર લાગશે. કાલે પાણી પૂરું થયું ને એટલે છેલ્લે પાણી વાર્યું ને લગભગ છઠ્ઠે દી નીકળે ઘઉં, એટલે હજે તો વાર લાગશે. બાકી આ પાકમાં તો મળી ગયો મહિના દીમાં તો લગભગ વીણવાનો થાય. આ કોરા પાણીની હે ને આ થોડુંક ટકરિયાણ છે એટલે ના વેલેરો પાકે ગયો, ઓલી કોરા ને જ બહુ પાક્યો.
ઈ જ કંઈક આ લગભગ પોણા ઝાડવા સુધી તો ખુલે ગયું.
હા, ઘણોય પાકે ગયો. હવે બધું આપણી તો હરિંગ જોવું પડે ને બધાયનું, એટલે હજે મહિનો દી જાળવવો ને. બાકી પાણી તો વરે ગયું કમ્પ્લીટ આપણી ઘઉંમાં. બીજું પાણી છે ને એક દી જાળવે ને કાલે બાલે વાર દીધું એટલે ઘઉં નીકળે જાય આપણા. ને આ કોરા જરાક ખૂતાણ આવ્યું, ખૂતાણ કામ થાય, કપા હાઈ ખૂતાણમાં હે, નહીં વાંધો આવે. સંપલ બગડે, પગ નહીં બગડે. ઘઉં ને ઘઉં ને આ જો થોડા છે ને ઉવારિયા ભેરા કર્યા માં થોડીક કાંક કાંક રે ગઈ હોય ને એ માંડવી પર તણાય ને ક્યારે આવે તે જો એટલીક નીકળી એ ઘેર લઈ જાય હું પછી.
આ તો ભાઈ ભીની થઈ ગઈ તો ઉગે જાય ને.
હા, ઉગે જાય એટલે વીણે લેવી સારી,
હા, એ તો બધું ઉગે જ જાય
એ ન ઉગે.
ને.
તો બે દી થયા હે ને આ ગોલુ મોલુની માની તબિયત બહુ ખરાબ હતી. અટાણે તમે જોઈ શકો એને હે ને બે ઇન્જેક્શન માર્યા અને બાટલો ચડાવ્યો.
ડોક્ટર
લખુભાઈને ફોન કર્યો ને તે બિચારા કઈ ઘા આવ્યા નહીં કે વાયરસની અસર થઈ ગઈ હોય અથવા તો કંઈ ખાઈ ગઈ હોય એટલે કે આવી તકલીફ થાય. બીજો બાટલો ચડાવે ને પછી બે ઇન્જેક્શન મારવાના હે. એક તો ગોલું મોલું બિસાડા હાવ ઝીણકા હે જે ખાતા હીખા ને આણી ગાડી હાવ ફેલ હતી. એટલે બાટલો ચડાવ્યો ને કે કમ્પ્લીટ થઈ જાય, વાંધો નહીં આવે કે. પછી એક દી જવા દીધું, પાછો બીજે દી કે આપણી એક બાટલો ચડાવી દીધો એટલે કે સારું થઈ જાય, નહીં વાંધો આવે કે.
હાલો, 4:45 વાગે ગયા અટાણે ને બસ કાંઈ કામકાજ હતું એ કરું કરું કરી લીધું. રૂંઢાનું સાર વાઢીને નાખી દીધી. આજ ખડ કે કંઈ વાઢ્યું નહોતું ને હું હે ને આગળ ઢારિયામાંથી સડી હતી, 3-4 રૂપારા સીતાફળ ઉપડે લીધા. બદામો ઠાઈમ પડ્યું, પાંડી પાંડી છે, પાકાઈ ગયું, પણ એકી બદામ ખાધા છે એને મીના ઉભે ને બે ત્રણ શાખ્યું તે ગરે જ ન ઉતરી. જો આ હે ને પડ્યું હતું ને એટલે જો આ નાખ્યું પણ કોઈ હાથમાં લીધું ને. જો આ દેખે ને કોકને મોંમાં પાણી આવે પણ હાવ તુર્યું હે. પરવા તો હજી હાલામી હતી, ઓવાર તો મૂર ખાધા જેવી ને. જો આમે હે ને નાખ્યું બધી. ટીનુ, બદામ ખાવી તારે? હે, બદામ ખાવી?
બદામ ખાવી
અરે ઓલે ખરે થોડોક આમ અનુભવ કર્યો તો, પણ નો હું થોડોક
હા પાડે
ને વા રાજુભાઈ ને ફોટો કા વિડીયો શૂટિંગનું કામ હાલે.
ગોઠવાઈ નતો હટે
ગાયું જેટલી ફૂટતી ન હોય ઈ કાંઈ ઢોળે ને
પૂરતી ન હોય, પણ આ તો ઓલો શું કે દીપડા ઓલો
ને જો હે ને આપણી બાજુમાં જીરું વવાઈ ગયું એટલે મસ્ત હમણાં જીરાનો હા આવી છે જોરદાર. આપણી અવાર વાવ્યું ને તો હા લીહું.
પછી
કઈ ટીનું ટીનું ની તો મરથી હા આવી છે, આ બાંધે ને પાહે ને
હાથ નહીં અડાડવાનો, કરંટ લાગે.
જીરાનો હા આવી છે હમણાં. પછી થોડી શરદી કે કઈ નહીં થયો ને એ બદામ નથી ખાવી.
Don't touch.
ખાવી
મને એવું લાગે ખરેખર મારા હાથમાં પાવર આવે કોઈ.
તુરી છે નથી ખાવી. એ ગોરે રેજા હે તો મરે જાય, નથી ખાવી. જી હોય
આ કોક હેરાન કરવો ન આવ્યો. મનમાં તો કે ભાઈ જા ને.
એ ખોટે ખોટ માથા હલાવે, એ મારતી નથી, એ આપણી બીવરાવે. આપણી નો બીએ ને તો એ આપણાથી બીએ. એ
એને માણા હેરી મેળ જ નથી આવતો. માણા હેરી નથી બહુ મેળ. એ જાણીતા હોય એને ઓલું નો છોકરું હોય
ભડકે કઈ
બદામ ખાય, જાણીતો નો છોકરું હોય, કેટલાક જાણીતા હોય એનો જ ભરોસો કરવાનો. બીજા આમાં ઈ જ હોય, કેટલાક ઢોર હોય ને જાણીતા હોય એનો જ ભરોસો.
ટીનુ
15.
તારો હાથો આ પડ્યો. હાલ પેલા ડુંડું ખાઈ જે અધવાઈ સારેથી ઉપાડ્યો.
બારમાંથી આંબલી
બારમાં અટાણે હેતા ખરું પાકી ગઈ
તમારી પાસે એક આંબલી ને કહે, ઓલી ને કહે, આનું તમે સમજી શકે ને, બે બે પ્રકારની રાખી.
ઓય. હા, બખાય ને ખાટી તો ન વાંધો.
આ ઓલી હોરીમાં માથે આવે ને ઉનાળામાં. આમાં હે કાતરા પર ઓલા થઈ ગયા પાકે ગા
હોરી માથે આવે,
કઈ.
હોરી માથે કાંઈ આવે.
હા ઓલી બખાય કાતરી.
એટલે ઈ સીઝન નહીં.
હા એ અડધી વાતમાં પછી સમજે જવાય.
માં હે ને હેઠે ખડ વાટવા ગયા ને બાપો હે ને જો હાથી આકે. હા હા, હાથમાં દાંતરડી હતી ને મોટર હાલતી હતી ને પાછી ચાલુ કરવી હતી ને તો ડીમ લાઈટ આવે ગઈ, પછી કેન્સલ કરી નાખે. ને આ જો આ હાવ પીનું ને નાખ્યા નાખ થઈ હાવ કઈ ઘા ભેંસ કરી લેવી, જટ ભીં કરવી એ નહીં થાય ભીં. ગોપી ખાવું તારે? જો વાહન આપણે ધોરી હાલે હમાઈ કાપની દૈનિક વિનાનું કાપા હતી.
હાલે નીણ નાખવી ગમે.